જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરીશું બે હજાર પચીસના સૌથી શુભ અને પવિત્ર નક્ષત્ર વિશે, જે છે પુષ્પ નક્ષત્ર. પુષ્પ નક્ષત્ર ક્યારે છે અને પુષ્પ નક્ષત્રના દિવસે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તે બધું આજના વિડીયોમાં જોશું. તો આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી લખજો અને વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે જરૂરથી શેર કરજો. તો આજે આપણે જાણીએ કે પુષ્પ નક્ષત્ર ક્યારે છે. તો આ વર્ષે પુષ્પ નક્ષત્ર સોમવાર ચૌદ ઓક્ટોબરના સવારે અગિયાર ચોપન વાગ્યે શરૂ થઈને મંગળવારના પંદર ઓક્ટોબર બાર વાગ્યા સુધી રહેશે. આ સમય દરમિયાન કરેલું કોઈ પણ કાર્ય શુભ કાર્ય અને ચિરંજીવી અને સફળ રહે છે. પુષ્પ નક્ષત્રનું મહાત્મ્ય. પુષ્પ નક્ષત્રને નક્ષત્રનો રાજા કહેવાય છે. તેનો અર્થ છે કે પોષણ કરનાર અથવા સમૃદ્ધિ આપનાર. આ નક્ષત્રના દેવતાને બૃહસ્પતિ દેવ, જ્ઞાન અને સમૃદ્ધિના પ્રતીક, અને આ નક્ષત્ર પર શનિદેવના પણ આશીર્વાદ રહે છે. એટલે આ દિવસે એકદમ સંતુલિત અને શુભ માનવામાં આવે છે. આ દિવસે શું કરવું શુભ છે? નવા કામની શરૂઆત કરવી જોઈએ. ઘર કે દુકાનમાં શુભ મુહૂર્ત રાખવું જોઈએ. સોનું, ચાંદી અથવા ધન સંબંધિત વસ્તુઓ ખરીદવી. ગાયને ચારો આપવો અથવા બ્રાહ્મણોને દાન આપવું. ગુરુ બૃહસ્પતિની પૂજા કરી પીળા ફૂલ અને પીળા કપડાં પહેરવા. કહેવાય છે કે પુષ્પ નક્ષત્રના દિવસે કરવામાં આવેલ દરેક કાર્ય ભગવાન બૃહસ્પતિના આશીર્વાદથી દો ગણું ફળ આપે છે. આ દિવસે ધન પ્રાપ્તિ માટેના અમુક ઉપાયો છે તે જાણીએ. સવારે સ્નાન કર્યા બાદ ઓમ બૃહસ્પતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. પીપળાના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુ, ગુરુ અને બૃહસ્પતિને પીળા ફૂલ અને ચણાનું નૈવેદ્ય અર્પણ કરવું. શક્ય હોય તો આ દિવસે ગરીબોને ખીર કે ચણાનું દાન આપશો, કારણ કે પુષ્પ નક્ષત્ર દાન અને પુણ્ય માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ આટલા કાર્યો ના કરવા જોઈએ. કોઈ સાથે વિવાદ કે કટુવાણી ન બોલવી જોઈએ. કાળા કપડાં ના પહેરવા જોઈએ. મદિરા કે માંસાહારથી દૂર રહેવું જોઈએ. દુર્ભાવથી કોઈનું અપમાન પણ ન કરવું જોઈએ. આ નક્ષત્રમાં જન્મેલા લોકોનો સ્વભાવ કેવો હોય છે હવે આપણે તે જાણશું. પુષ્પ નક્ષત્રમાં જન્મેલા લોકો દયાળુ, ધાર્મિક અને સહાનુભૂતિશીલ ધરાવ સ્વભાવ ધરાવે છે. તે તેઓમાં નેતૃત્વ શક્તિ અને ધન પ્રાપ્તિની ક્ષમતા સ્વાભાવિક રીતે રહેલી હોય છે.
મિત્રો, પુષ્પ નક્ષત્ર એક એવો દિવસ છે જ્યારે આપણે ભગવાન બૃહસ્પતિનો આશીર્વાદ મેળવી શકીએ છીએ. આ દિવસે કરેલો એક નાનો સકારાત્મક ઉપાય પણ આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધનવૃદ્ધિ લાવે છે. તો ભૂલશો નહીં, આ ચૌદ ઓક્ટોબર સોમવાર અને પંદર ઓક્ટોબર મંગળવાર પુષ્પ નક્ષત્રના શુભ સમયે ભગવાનની આરાધના જરૂર કરજો અને જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિ લાવજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. prathna chenal જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવા જ આધ્યાત્મિક વિડીયો જાણવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ફરી કાલે મળીશું નવા વિડીયો સાથે અને નવી જાણકારી માટે. જય માતાજી.